અમદાવાદના જશોદાનગરમાં AMCની ટીમ પર હુમલો કરવામાં આવ્યો. ડિમોલિશન દરમિયાન AMCની ટીમ પર પથ્થરમારો કરવામાં આવ્યો. ગેરકાયદેસર દબાણ હટાવવા જતા મહિલાએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો. મહિલાને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવી છે. પોલીસે ઘટનાસ્થળે પહોંચીને હાલ તો વધુ તપાસ હાથ ધરી છે. તો જ પ્રકારે AMCની ટીમ પર વધુ એક વખત હુમલો કરવામાં આવ્યો હોવાનું વિગતો છે તે મળી રહી છે. AMCની ટીમ જ્યારે ડિમોલિશનની કાર્યવાહી કરવા માટે પહોંચી ત્યારે તેમના પર પથ્થરમારો કરવામાં આવ્યો હોવાની વિગતો મળી રહી છે. ગેરકાયદેસર દબાણો હટાવવા જતા મહિલાએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. મહિલાને હાલ તો સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવી છે. પોલીસ ઘટના સ્થળે હાલ પહોંચી છે અને વધુ તપાસ હાથ ધરી છે.
નગરમાં પુનિતનગર ક્રોસિંગ પાસે AMCની ટીમ ગેરકાયદેસર દબાણ દૂર કરવા પહોંચી હતી. એ દરમિયાન એક મહિલા નર્મદાબેને આત્મવિલોપન કર્યું હતું. આ દ્રશ્યો જોઈ શકો છો, આ દુકાનના છે તે ગેરકાયદેસર હોવાનું કહીને AMCની ટીમ, જે એસ્ટેટ વિભાગની ટીમ પહોંચી હતી અને ત્યારબાદ તેમણે જ્યારે દબાણ દૂર કર્યું હતું ત્યારે પરિવાર અને અન્ય જે વેપારીઓએ વિરોધ કર્યો હતો, કારણ કે એક જ દુકાન જે દબાણમાં હોવાની વાત ચાલી રહી હતી, જેના કારણે ગુસ્સે ભરાયેલા જે મહિલાબેન જે છે નર્મદાબેન કુમાવતે પોતાની ઉપર જે કેરોસીન છાંટીને જે આત્મવિલોપન કર્યું હતું. આ દ્રશ્યો જોઈ શકે છે કે તેઓ 80% બળી ગયા હતા, જેના કારણે નાસભાગ મચી ગઈ હતી. AMCની ટીમ પર રોષે ભરાયેલા લોકોએ અને વેપારીઓએ હુમલો પણ કર્યો હતો, પરંતુ પરિવારનો એક આક્રોશ છે, કારણ કે સતત 3 વખત આ દબાણ દૂર કરવામાં આવી રહ્યા છે અને ઈરાદાપૂર્વક આ દબાણ દૂર કરતા હોય તેવું તેઓના આક્ષેપ છે. પરિવાર સાથે જ આપણે વાત કરીશું. શું ઘટના બની હતી અને કોર્પોરેશન એક જ દુકાન દબાણ દૂર કરવા આવી,
અરે બે દુકાનોમાં દબાણ દૂર કરવા આવ્યા છે. પેલા બે વખત તોડી ગયા છે. ત્યારે આ લોકોને કંઈક આ વ્યવહાર કર્યું હોય કે ના કર્યું હોય, જે કર્યું હોય, આટલું પાછું નવું બાંધકામ એ લોકોએ કીધું કે તમે રિપેરિંગ કરીને હરખું કરી દો, એટલે આ લોકોએ હરખું કર્યું. પછી પાછા આજે તોડવા આવ્યા. આજે સાતમ આઠમનો તહેવાર છે, આજે લોકો બધો આખો બજાર બંધ છે, આજે લોકો લાખો રૂપિયાનો ધંધો કરતા હોય છે, તો આ લોકોને બધાને ધંધો કરીને બંધ બેઠા ને આવી રીતે હેરાન કરે છે. પેલા માણસને અંદર દબાઈ દીધો ને બૈરી અહીંયા આવી એ કગરવા માંડી, જો ત્યાં પેલી બંગડીઓ બધી ફૂટેલી છે, એ બધી પ્રયાસ કર્યો, પણ એ લોકો ના માન્યું કે તમારે જે કરવું હોય એ કરો, તમે મરવું હોય તો મરો. એટલે બેન અહીં તેલનો ડબ્બો પડ્યો હતો ખુલ્લો, એ તેલનો ડબ્બો રેડી નહીં આપઘાત કરવાની કોશિશ કરી છે. એ અત્યારે 95% દાઝી ગયા છે, એલજીમાં દાખલ છે, બરોબર. એનો હસબન્ડ બી દાઝી ગયો છે, એનો છોકરો બી ઓલવા ગયા એટલે દાઝી ગયા છે, બરોબર. આ વારે ઘડીએ વારે ઘડીએ આ લોકોને હેરાન કરે છે. આ ત્રીજી વખત, બે વખત આગળ તોડી ગયા. દુકાને અહીંથી જો તૂટેલું દેખાશે તમને, અહીંથી જાળી.
કારણ શું લાગે છે આ પ્રકારે કોર્પોરેશન એક જ દુકાન તોડવા આવે છે?
આ લોકોએ બાંધકામ, આ લોકોએ નીચું હતું એટલે બાંધકામ ઉપર કર્યું, ઉપર કર્યું એટલે બે માળ કર્યા હતા. બે માળ એટલે એક માળ તો પેલા તોડી ગયો. હા, પેલા ઉપર બે માળ હતું, પાણી ભરાતું એટલે આ લોકોએ ઊંચો કર્યો, બરોબર. એટલે વારે ઘડીએ વારે ઘડીએ આ લોકોને આવીને હેરાન કરે છે.
અચ્છા, શું કહેશો કોર્પોરેશને જે પ્રકારે આ કર્યું?
આ કહે છે કે બિનકાયદેસર, તો આ બે દુકાનો
આ ખોટું જ છે મેડમ.
આ ગેરકાયદેસર આખો કોમ્પ્લેક્સ જોઈ લો તમે, આખો અહીંથી મીડિયા તમે જોઈ લો આખો કોમ્પ્લેક્સ, બરોબર?
બરોબર, અહીંથી આખા 85 દુકાનો છે,
તો પહેલા બી એમને તોડી ગયા છે ને અત્યારે એમનો તહેવાર છે, એટલે ખોટું છે ને એમને સત્ય ન્યાય મળવો જોઈએ, બીજું કઈ નહીં. બસ.
અચ્છા, જે પ્રકારે અત્યારે લોકોનો રોષ જોવા મળી રહ્યો છે અને ખાસ તો બધા બીજા વેપારીઓનું શું કહેવું છે આને લઈને?
બીજા વેપારી કહે છે કે અમને ખોટી રીતે હેરાન કરે છે આ ભાઈને મ્યુનિસિપાલિટી વાળા, આખી માર્કેટ વાળા એવું જ કહે
આખો માર્કેટ બંધ છે,
આખું માર્કેટ
છે
દુકાન ચાલુ.
એમને સાથ સહકાર આપ્યો છે.
બધા.
આખી માર્કેટ જીઆઈડીસી કરીને ક્રોસિંગ સુધી આખી માર્કેટે એમને સાથ સહકાર આપ્યો છે કે આ વારે ઘડીએ વારે ઘડીએ આવીને ખોટા આ છોકરાને હેરાન કરે છે. એના મા બાપ હમણાં મરી ગયા, એનો કાકો મરી ગયો, આમાં આમાં આ લોકોના દખામાં.